Soch News, एक नई सोच के साथ।
આગામી એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ઇન્ડો પાકિસ્તાન બોર્ડર નડાબેટ ખાતે કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે ઇન્ડો પાકિસ્તાન બોર્ડર નડાબેટ ખાતે બેઠક યોજી સ્થળ નિરીક્ષણ કર્યું. આગામી તારીખ એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ઇન્ડો પાકિસ્તાન બોર્ડર નડાબેટ ખાતે યોજવાનું રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે જરૂરી વ્યવસ્થા અને આયોજન અંગે જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલેની અધ્યક્ષતામાં નડાબેટ ખાતે વિવિધ વિભાગોના અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજાઈ હતી. બેઠક બાદ કલેક્ટરશ્રીએ વરુણકુમાર બરનવાલે Nadabet zero point Indo Pakistan border ખાતે સ્થળ નિરીક્ષણ કર્યું હતું. સાથે કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે સ્થળ નિરીક્ષણ કરતા તમામ વિભાગના અધિકારીશ્રીઓને વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપ્યું હતું. પાણી, પાર્કિંગ, ટોયલેટ, પરિવહન, આરોગ્ય, વીજળી સહિતની સુવિધા ઊભી કરવા વિવિધ વિભાગોની જવાબદારીઓ સુનિશ્ચિત કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષય રાજ મકવાણા, સુઈગામ પ્રાંત અધિકારી શ્રી કાર્તિક જીવાણી, બીએસએફના અધિકારીશ્રીઓ સહિત વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.